નમસ્કાર, જય ગૌ માતા. જો આપણી વચ્ચે ઉપસ્થિત એક એવા મળવા જેવા માણસ અત્યારે આપ સમક્ષ જોઈ શકો છો કે જે ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટમાં સારું એવું કામગીરી કરે છે. અને ખાસ તો મારે પરિચય આપવો પડે એવું તો છે જ નહીં, કારણ કે લોકો ખૂબ જ ભાઈશ્રીને બધા ઓળખે છે, એના કામથી ઓળખે છે અને ગૌ સેવાનું મોટું કામ છે. તો વિશેષ માહિતી ભાઈશ્રી પાસેથી લઈએ. જય ગૌ માતા.
જય ગૌ માતા.
આપનું નામ, પરિચય?
મારું નામ પ્રવીણ માણિયા. ગૌકુલ ચેરિટેબલ ટ્રસ્ટ આપણે 4-5 વર્ષ પહેલાં સુરતની આંગણે શરૂ કરેલું અને લોકોનો ખૂબ સારો એમ કહે ને સાથ અને સહકાર મળ્યો, એટલે આજ સુરત શહેરની લગભગ 30એક ગાડા શરૂ થયા. અને આપણો બળદગાડાનો કોન્સેપ્ટ એટલે ગૌશાળા આત્મનિર્ભર, બળદોનું જતન, જૂની સંસ્કૃતિનું જતન અને બળદોને સન્માનભર્યું જીવન, આ ઉદ્દેશ્યથી આ કાર્યની શરૂઆત થઈ અને આ સંદેશ લગભગ લાખો લોકો સુધી ગયો. અને હજી પણ શહેરની અંદર જ્યારે જ્યારે બળદગાડું લઈને આટિયાળી માથે પાઘડી નાખીને જવાનું થાય ને, ત્યારે કોઈ પેલા કહે ને કે લોહીના કે નજરના સંબંધ ન હોય ને એના મોઢા પર મુસ્કાન આવે, તો એનો ખાલી એક જ ભાવ થાય કે એનું જે કાંઈ લોહીમાં ધડકતું ગાડું છે ને એ એના હૈયામાં જીવે છે. અને જ્યાં સુધી એના હૈયામાં જીવે છે ને ત્યાં સુધી માણસ બળદને પારખી શકશે. હૈયામાંથી ધબકતું અને ધડકતું બંધ થઈ જાય ને પછી બળદને કોઈ પારખી શકવાનું નથી. આ છેલ્લા દિવસો છે બળદને પારખવાના અને આ સંસ્કૃતિને જીવિત રાખવા મારી અવિરત મહેનત છે. શુભ પ્રસંગો, ધાર્મિક પ્રસંગોની અંદર બળદગાડું મોકલી જે કાંઈ ધનરાશિ પ્રાપ્ત થાય એ ધનરાશિ ગૌ કાર્ય અંદર વાપરવામાં, ગૌ કાર્ય અંદર વાપરવી ક્યારે પડે કે આપણે આંગણેથી ગાય છોડી. આંગણેથી ગાય છોડીનું કારણ છે કે આપણી જે ગૌ આધારિત જે ખેતી હતી ને એ આપણે શું કે ઝેર તરફ વળ્યા અને ઝેર આપણી સામે બરાબરનું વેર લઈ રહ્યું છે. આપણા આરોગ્યની પથારી ફેરવી નાખી છે. જો આરોગ્યને પાછું સજીવનને સારું રાખવું હોય ને તો પ્રાકૃતિક ખેતી કરતા હોય ને એનો સંપર્ક કરજો. એટલે આપણે આ બધી છે ને સેવાના વિષયો ધીમે ધીમે હકેલવા પડે અને પુનઃ પાછી ઘરના આંગણે ગાય થાય, લોકોનું સ્વાસ્થ્ય સારું થાય, લોકોનું જીવન સારું થાય, તંદુરસ્ત જીવે અને એનો માળો બંધાયેલો રહે. જય ગૌ માતા.
આપણે એક પ્રશ્ન કરશું કે આ બળદગાડા છે, તમે સુરત શહેરમાં કયા કયા પ્રસંગોમાં ખાસ કરીને આ લાભ આપી રહ્યા છો, જઈ રહ્યા છો, તે એક માહિતી આપજો.
જય ગૌ માતા સાહેબ. એમાં વર્ણન કરું ને તો તમને કોઈક દાંત આવી જશે કે લોકો કયો પ્રસંગ છોડે છે, હવે કયો પ્રસંગ છોડે છે. દીકરીની કંકોત્રી લઈને જવામાં અમારું લગ્ન ગાડું, બળદગાડું જાય છે, શોભાયાત્રાની અંદર જાય છે, પોથી યાત્રાની અંદર જાય છે. અરે દીકરાને હોળીના દિવસે પેલી વાડ કરે ને એની અંદર પણ બળદગાડું લઈને જાય છે. એટલે હું વર્ણન કરવા બેસું ને તો લગભગ 25 પ્રકારના વિકલ્પ છે કે એમાં બળદગાડું જઈ રહ્યું છે. અને હું ગૌરવથી કહી શકું છું કે આ બળદગાડું મારી નહીં પણ સમગ્ર ગુજરાતની અને સમગ્ર ભારતની શાન છે અને શાનને પાછી અપનાવીને એ જ મારા માટે બહુ મોટી વાત છે. જય ગૌ માતા.
બહુ સરસ. બીજી એક વસ્તુ તમે વાત કરી હતી કે બળદગાડું જોવે એટલે એક એનો ઉત્સાહ અને એનો આનંદ થાય.
હા, 100%.
અમે પણ હાકેલા છે અને મારે પાસે બળદ હતા હમણાં સુધી. બળદ આમ બળદ જોઈએ ને તાજ બળદનું રૂપ જ એક એવું છે. અને ખાસ કરીને અમારો વઢિયાર બળદ, એના મોટા સિંગ હોય, બરોબર, માટે એ જે આપણે કુંદ કહીએ, જે ખૂટ માથે કુંદ હોય, એ જોઈએ તો એનો આનંદ જ કુદરતી એવો છે.
હા
એવું નથી, બળદ છે ને એ ચિત્ર જ એવું છે કે જોતા જ આનંદ.
સાહેબ, આ શહેરની અંદર લગભગ 22 વર્ષ થઈ ગયા મારે, અને ઉઘાડા પૈકી આંટા માર્યા છે, સાયકલ લઈને આંટા માર્યા છે, ફોર વ્હીલર ગાડી લઈને આંટા માર્યા, ટુ વ્હીલ ગાડી લઈને આંટા માર્યા છે, અને છેલ્લે બળદગાડું લઈને આંટા માર્યા છે. પણ બળદગાડાની સીટ માટે બેસી અને જે પ્રતિસાદ લોકોનો મળે, જે આનંદ ઉત્સાહ અને મોઢાની આમ કહે ને કે એક હસમુખા ચહેરાની આમ સ્માઇલ આપી અને જે મળવાનો આનંદ છે ને એ ખાલી મને ગાડામાં જ મળ્યો છે. અને હું આજે કહેવાય ને કે આ જે કાંઈ આ ઉજળા લુગડા છે ને એ ગાડા થકી છે, એટલે હું બળદનો પહેલો પાર માનું કે મારું જીવન એણે ઉજળું કર્યું.
મારો એક સવાલ છે કે ગામડા લેવલે ખેતી કરતા ખેડૂતોથી માંડીને તમામ લોકોની દ્રષ્ટિ અત્યારે એવી થઈ ગઈ છે કે બળદ હાચવવાને એટલે લોકોને બોજ લાગે છે. બીજું એ કે બળદની જગ્યાએ ટ્રેક્ટર કે આ તે ચલાવે તો એનું વેરેન્ટેજનો હિસાબ કોઈ કરતું નથી. બળદને નિરણ એટલી જોઈએ, બળદ એટલું ખાઈ જાય, આપણને હાંકવામાં તો ચોમાસામાં આમ આમ ને એવું કરતા હોય છે, બરોબર. તો તમે બળદને આખું વરસ હાંચવો છો, તો બળદનો નિભાવ આપણે કરીએ છીએ કે આપણો નિભાવ બળદ કરે છે? આના વિશે થોડો પ્રકાશ પાડશો.
સાહેબ, સીધી ને સટ વાત છે કે આજે કાંઈ ટેકનોલોજીનો યુગ આવ્યો ને 30-40 વર્ષથી આવ્યો, અને 30-40 વર્ષમાં આપણે એક વખત આજથી 30 વર્ષ પાછું વળીને જોઈએ ને તો આપણને ખ્યાલ આવે કે 30 વર્ષ પહેલાંનું આપણું શું જીવન હતું અને આજ શું જીવન છે. ખાલી કપડાં લત્તા આપણા ઉજળા થયા, બાકી ઝેર ખાય અને જિંદગી ધૂળધાણી થઈ, હવા પ્રદૂષિત થઈ, પાણી પ્રદૂષિત થયું અને ઝેરયુક્ત આહાર થયો. એનું કારણ છે કે આ ખેડૂત ગયા, તમને તમારું સ્વાસ્થ્ય વાલું છે તો બળદને અપનાવવો પડશે. તમારે સુખીથી જીવવું છે, 80 વર્ષ સુધી ટીકડી નથી લેવી તો બળદને અપનાવવો પડશે. બાકી કોઈ દી ટ્રેક્ટર પોદળો કરવાનો નથી સાહેબ. અને આ ગોબર છે ને, સાણ એ સોનાની ખાણ, 1 કિલો સૂકું સાણ ધરતી માથે પડે એટલે 8 લીટર 10 લીટર પાણીનું શોષણ ધરતીમાં કરે. એ કઈ બીજી ટેકનોલોજીની તાકાત છે કે પાણી અંદર ઉતારી શકે?
ખૂબ સરસ. આ આપણે ગામડા લેવલની વાત કરી. હજી એક મારો સવાલ એ છે કે તમે તો સિટીમાં ગાડું, બળદ ગાડું ચલાવો છો, સિટીના રોડ ઉપર ચલાવો છો, અને એ અત્યારે સિટીમાં રોટલો મળે પણ ઓટલો ન મળે, આવી પોઝિશન છે. તમારે ભાડે મકાન રાખવું હોય તો ન મળે. એ જગ્યાએ તમે બળદગાડા, એટલા બધા બળદગાડા હાંસવો છો, એ બળદનો નિભાવ સિટીમાં કેવી રીતના થઈ શકે? ગામડાવાળાને ગામડામાં ન પોસાતું હોય તો સિટીવાળાને નિરણથી માંડીને બધું વેચાતું લેવું, ગામડાવાળાને તો બધું પોતાની ફેક્ટરીમાં તૈયાર થાય છે, તો તમને કેવી રીતના એ પોસાય?
સાહેબ, સુરતવાળાની અને ખાસ કરીને આપણે કહીએ ને કાઠિયાવાડનો ગઢ, એની એટલી બધી કૃપા વરસી છે અને એની દિલથી આ બળદગાડા અપનાવ્યા છે ને, એટલે દાંત કાઢીને આ પાંચ પાંચ હાથ હાથ જોડી કે આ આંગણે સુરતના આંગણે બળદ બાંધી શકીએ. અને સુરત આખાની અંદર 30થી 35 જોડી બળદો છે, મતલબ 70 બળદોનું સન્માન ભર્યું જીવન આ સુરતની અંદર થઈ રહ્યું છે, બરોબર. અને એ બળદો એની કાંધાની કમાણીથી એનું પેટ તો આમ દાંત કાઢતા કાઢતા ભરી લે છે, અને એનું પેટ ભર્યા પછી એની જેવા હજારો ગૌવંશનું પેટ એની કાંધાની કમાણીથી આ શહેરની અંદરથી ઉત્પન્ન કરી અને ગામડા સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છે.
ખૂબ સરસ. જો આપણે એવું બોજ સમજીએ છીએ તો એ જગ્યાએ હા
નહીં, બોજ નથી, બળદ બોજ નથી. જેથી બોજ સમજાણો ને તેદીની પછી તમે આજની જિંદગીની પથારી ફરી તમે ખાલી માર્ક કરી લો કે 20 વર્ષમાં તમારું 30 વર્ષ, 30 વર્ષમાં 20 વર્ષનું આયુષ્ય ઘટ્યું. આપણી પાસેથી ગયું શું એવી વસ્તુ કે આપણું આયુષ્ય ઘટ્યું, આપણું તંદુરસ્ત જે નિરોગી જીવન હતું એ વહી ગયું અને રોજ જાગીને દવાખાના ધક્કા ખાવા પડ્યા. શું એવી અનમોલ વસ્તુ ગઈ? એ અનમોલ વસ્તુ આપણા માટે પૈસો છે ઇમ્પોર્ટેડ કે આપણું સ્વાસ્થ્ય ઇમ્પોર્ટેડ છે? પહેલું ધન જાતે નરવા, સુખી શું, તંદુરસ્ત શરીર હશે એ જ પહેલું સુખ છે.
પેલું
બાકી પૈસા આજ છે ને કાલ નથી. કરોડો રૂપિયાના તમારી પાસે થપ્પા માર્યા હોય અને તમારી માથે 56 ભોગની ડીશની થાળી ભરી હોય, તમે ખાઈ જ નથી શકતા, તો પૈસો કામનો શું?
બરાબર છે, પૈસાનું મહત્વ નથી ખરેખર.
અને ગામડા ગામની અંદર ખેતરની અંદર મજૂરી કરનારો માણસ, બરોબર, એ ખાટલાનો એક આશરો લઈ નાનું ઓશિકું ઝાડવાને ટાઢા સાંયે હુએ છે, બરોબર. તો એ આનંદ હાસો છે કે હાઈ ફાઈ હોસ્પિટલની અંદર ચાર ચાર જણાની ફેસિલિટી અને માથે બીમારી અવસ્થામાં બહુ સારું છે? સાહેબ, એ ફેસિલિટી તમને ક્યારે ભોગવવામાં, તમે બીમાર પડો ત્યારે. પણ કેમ કે આજ ભલે હું શહેરની અંદર રહ્યો, પણ મારો એક પણ એવો આત્મા અંદર ક્યારે નથી થયો કે મારે ગામડાથી વિખૂટું પડવું છે. અને આજ એટલે હું આ વસ્ત્રની ગૌરવથી જીવું છું કે મારું ખાનદાની કપડું છે. લોકોને જે વિચારવું વિચારે, આ મારી ખાનદાનની પાઘડી છે, બરોબર. આના આધારે જેવું જીવવું ને એવું જીવી શકાશે. બાકી ભગવાને તમામ વસ્તુ આપી છે, કોઈ સુખની કાંઈ કમી નથી. ફેક્ટરીઓ છે, રહેવા માટે ઘર છે, સારો પરિવાર છે, બધું જ છે અને સારું સ્વાસ્થ્ય છે.
મારું મેન ઇમ્પોર્ટન્ટ એ છે કે સારું સ્વાસ્થ્ય છે.
આપણો એક અંતિમ સવાલ રહેશે કે જે સમયે લોકોને નથી ગમતું એ સમયે તમે અપનાવ્યું અને સિટીવાળાને ગમતી કર્યું વસ્તુ, માનો કે બળદ ગાડું છે તો લોકોએ નેવે મૂકી દીધું ટૂંકમાં અને પડતર કરી નાખ્યું હતું, એ સમયે તમને આવો વિચાર ક્યાંથી આવ્યો એમ?
પ્રેરણારૂપ થયું.
હા, અને પ્રેરણારૂપ બની ગયું.
સાહેબ, એ એક બહુ કરુણ ઘટના છે અને એમાં ખરેખર એની પાછળ બહુ વખત આંસુડાય પડ્યા છે. કેમ કે સૌરાષ્ટ્રની અંદર જે વૃદ્ધાવસ્થામાં બળદોને તરછોડવામાં આવ્યા અને ભીતરથી એક જ પ્રશ્ન થયો કે આ બળદનો ગુનો હું, આને સમાજનું શું ખરાબ કર્યું, એટલે આને શૈલી અવસ્થાએ તરછોડવામાં આવ્યા, બરોબર. અને ત્યાંથી એવો સંકલ્પ હતો કે ભલે હું શહેરની અંદર રહું પણ મારા બળદો માટે કાંઈ ને કાંઈ એવી પ્રવૃત્તિ કરવી છે કે આ બળદોનું ગુજરાન છે ને શહેરથી આ કોઈ ને કોઈ સારી પ્રવૃત્તિથી આ બળદોનું ગુજરાન ચાલે. અને ભગવાનની કાંઈ કૃપા હશે, ભગવાનના વિશેષ આશીર્વાદ હશે, અમે માલિક ખાલી માત્ર નિમિત્ત છીએ. આ ભગવાનની કૃપાથી એક વખત એવો આ શહેરની અંદર ગાડું આવેલું અને કોરોના કાળની અંદર પાછું જતું રહ્યું, પછી પાછું પુનઃ એને બોલાવવામાં આવ્યું અને એ એકદમ સાદું હતું. પણ મને ખબર છે કે આ શહેરની અંદર મારા 22 વર્ષ છે ને, કે આ શહેરને શું જોઈએ છે, શોભાયમાન વસ્તુ જોઈએ છે. અને તે દિવસે નક્કી કરી નાખ્યું કે વ્યક્તિને ગમે ને એવું આપવાનું શરૂ કરવું છે. માણસના આંગણે અમે નકરા પૈસાના લોભે નથી જતા. માણસનો પ્રસંગ ઉજળો થાય, એના અંતરમાં ટાઢી એમ કે ને એમ કે ભાઈ શેવડાઈને આંચ પડે અને ભીતરનો આત્મા રાજી થાય અને પછી પૈસા આપે ને, એ જ અમારા માટે અમારી મહેનત છે, અમારા બળદોની મહેનત છે. ક્યાંથી લૂંટવાનું કામ કરવું નથી, મહેનત વગરનું જોતું નથી, ટ્રસ્ટ એક રૂપિયો દાન લેતું નથી. કોઈ પણ વ્યક્તિ એમ કે 50,000 રૂપિયા તમે સીધી ગૌશાળા સુધી હાથ લાંબો કરી દે છે, આ ગૌશાળા જરૂર છે તે આપી દો, અમારો ટ્રસ્ટ દાન સ્વીકારતું નથી. અને મારા છોકરાના આનો નિયમ સાંભળી લેજો કે મારા પોતાના છોકરાના લગ્ન હોય ને તો હું એક રૂપિયો ઓછો કરાવતો નથી. આ નિયમ છે કે સગો સંબંધી તો બહુ સાઈડ નહીં, પોતાના પેટના છોકરાના લગ્ન હોય ને તો પૂરેપૂરું ભાડું આપીને જ આ કાર્ય કરવામાં આવે છે.
ખૂબ સરસ માહિતી આપી અને આ વાતનો ટૂંકમાં સાર નિકુંજભાઈ પાસેથી સાંભળી અને આભાર વિધિ કરશું.
બહુ સરસ વાત કરી. આપણને વાત સાંભળતા જ અનેરો આનંદ થાય. તમે એમ કહેશો કે વાત સાંભળતા અંદરથી ગલગલિયા થાય, અંદરથી આનંદ આવે કે આજ બળદોને સ્થાપિત કરવા માટે આપણી જે સંસ્કૃતિ વિસરાઈ ગઈ છે, આપણે કંઈક ભૂલી રહ્યા છીએ, એને પાછી સ્થાપવા માટે આ પૃથ્વી માથે કંઈક માણસો ઝઝૂમી રહ્યા છે, કંઈક કરી રહ્યા છે, કંઈક નવું અપનાવી રહ્યા છે અને સૃષ્ટિને બસાવવાના પ્રયત્ન એક તરફી નહીં, ચારો તરફથી થઈ રહ્યા છે. અહીંયા પ્રાકૃતિક કૃષિના ખેડૂતો સ્ટોલ લઈને આવ્યા છે એટલું માત્ર નથી, ગૌશાળાના સેવક મિત્રો પણ પ્રયત્ન એના તરફીથી જે થઈ રહ્યા છે. ખાસ કરીને જનતાને આપણે પ્રાર્થના કરશું કે આ બળદોના માટે પણ કંઈક કરે, આ તો આપણા પ્રસંગો માટે.
સાહેબ, મારે એક તમારી વાત રોકીને એક વિશેષ વાત કહેવી છે. શા માટે કે બળદની ઓરા શું હોય?
હું મારા જીવનનો પ્રત્યક્ષ આજથી 15 દિવસ પહેલાં, એટલે માની લો કે લગભગ 10/4, 10 તારીખ આજુબાજુનો બનાવ છે, 10/4/2025. આપણે કેમ કે વિડીયો જાય તો ઘણા બધા સમય સુધી જતો રહે, એટલે આપણે તારીખ આપી હતી 10/4/2025 આજુબાજુનો દાખલો છે કે મારી ફેક્ટરીમાં કંઈક અણબનાવ બન્યો અને એના કારણે મારી તબિયત લૂઝ થઈ. તબિયત લૂઝ થઈ એટલે મને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો અને બાટલા ચડાવ્યા. 2 કલાક હોસ્પિટલમાં રહ્યો, ઘેરે આવ્યો, સાંજે ખાઈને સૂઈ ગયો. સવારમાં જાગ્યો, તબિયત રેડી નથી અને આખો પરિવાર એમ કહેશે કે ચાલો હોસ્પિટલે, આજુબાજુવાળા કહેશે ચાલો હોસ્પિટલે, તમે દવા પી લો. પણ મેં છેલ્લે એક જ વસ્તુ મારી હઠથી પકડી રાખી હતી કે મને બળદ સુધી મૂકી જાઓ. અને છેલ્લે મારી હઠ એ લોકોએ કબૂલ કરી અને મારા પાડોમાં રહેતા મારા મિત્ર એવા હસમુખભાઈ દ્વારા મને મૂકી જવામાં આવ્યો અને 1 કલાક હું બળદની ઓરામાં સૂતો અને પછી 1 કલાક માથે હાથ ફેરવો. હું ગયો તો લથડિયા લેતો લેતો ગયો હતો. અમારા જીવનનો પ્રત્યક્ષ દાખલો છે, અનુભવની વાત કરું છું કે બળદની ઓરા શું હોય. જે જાકારો આપો છો ને
હા, આપણે એક અંતરની વેદના સમજી શકીએ કે ભાઈ તમે વિચાર તો કરો કે બળદ આપણને ક્યાં સુધી કેટલી મદદ કરે આપણા જીવનને પણ.
સાહેબ, 2 કલાકની અંદર મારી અંદર જે બળદે પાવર ભર્યો છે કે આ વ્યક્તિનું ખંભે નાખીને વયો જાઓ, આ ગૌ માતાની સાક્ષી એ બોલું જાઉં, આ આપણા બળદ હતા.
હા, બરોબર.
એને આપણે તરસો એટલે આરોગ્ય ક્યાંથી મળવાનું?
બહુ
આરોગ્યની ખોજમાં છો, હાસુ તો ભૂલી ગયા, ક્યાંથી આરોગ્ય મળવાનું તમને?
બહુ સરસ વાત કરી અને ખરેખર હૃદયની વેદના ભાઈની બોલે છે. આપણે ભાઈને ધન્યવાદ આપશું કે તમે ખરેખર જે બળદ પ્રત્યે કાર્ય કર્યું છે, આ તમારી અંતરની વેદના છે. બળદ આપણે ઘણી વખત કહીએ છીએ કે આપણે ગાયને કંઈક આપીએ, પણ આપણને ગાય આપી રહી છે. આપણે ખાલી સમજવાની જરૂર છે. આપણે ગાયને શું આપી શકીએ? એ તો માં છે, માને આપણે કાંઈ આપી ન શકીએ. આપણે એને સમજી લઈએ ને એટલે ઘણું બધું કાર્ય થઈ જશે. બળદ એવી વસ્તુ છે કે આપણે એને આપી ન શકીએ. યોગ્ય સમયે યોગ્ય એનો બસ જરૂર છે ત્યારે ઉપયોગ થાય, જેવી રીતે જરૂર છે એવી રીતે બહુ સરસ કાર્ય થઈ શકે. તમે અહીંયા ખાસ કરીને વિડીયોમાં અમને, અમારા ગ્રાહક મિત્રોને અને અમારા જોનાર વર્ગને તમે આજે માહિતી પૂરી પાડી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
જય ગૌ માતા.
ધન્યવાદ.
જય ગૌ માતા.
જય ગૌ માતા.